સુરતમાં લોકસભાની ચૂંટણી અગાઉ મતદારો દ્વારા નેતાઓને ઘૂંટણીએ લાવવા માટે અવનવી તરકીબો અજમાવતા હોય તેવું લાગી રહ્યું છે. મહિધરપુરા વિસ્તારમાં આવેલી ગલેમંડી મોટી શેરીના રહીશો દ્વારા અનોખો વિરોધ નોંધવામાં આવ્યો હતો. પાણી જોડાણના કામ બાદ થીગડા મારવા આવવું નહીંના બેનર સાથે લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ હાલાકી ન પડે તે માટે બેનર લગાવી સૂચન આપ્યું હતું. શેરીમાં થીગડા મારવાની કામગીરી સામે બેનરો લગાવાયા હતા. પાણીની લાઈન નાખ્યા બાદ રસ્તો બનાવવામાં અધિકારીઓ અખાડા કરી રહ્યા છે, તેથી આખો રસ્તો બને તે માટે લોકોએ નવો વિરોધ રસ્તો શોધ્યો હતો. તેમાં વિરોધ કર્યો કે હાલમાં સ્થાનિક લોકોએ રોડ ખોદાણને લઈને ભારે કે હાલાકી પડી રહી છે. સ્થાનિક આગેવાન હિતેશભાઈ મળીને કહ્યું કે અગાઉ પણ શેરી ખોદાઈ હતી, ત્યારબાદ ફરી આ રીતે થયું, ત્યારે રજૂઆત કરી જાય ત્યારે થીગડા મારી આપવાની વાત કરી જાય છે. જેથી અમે કહીએ છીએ કે થીગડા અમારે નથી મરાવવા, જ્યારે કરવો હોય તો આખો રોડ જ ડામરનો કરી આપજો. અમારી વાત લોકો અને શાસકો સુધી પહોંચાડવા માટે આ પ્રકારના બેનર લગાવાય છે.
હિતેશભાઈ માલી.
હિતેશભાઈ, શું પ્રોબ્લેમ પડ્યો છે?
પ્રોબ્લમમાં એ લોકો સાહેબ કહે કે તમને ઠીંગણા મારને રોડ ચલાવી આપશું. અમે ના પાડી છે કે ઠીંગણા નથી, અમારે ડામર જ પાથરવો છે. ના, બીજી ફેરી શેરી ખોડાઈ છે. બીજી ફેરી પહેલાં ગ્રેનેટ લાઇન લખાઈ છે, આ બીજી ફેરી પાણીની લાઇન લખાઈ છે. એટલે વારે બબ્બે ત્રણ ત્રણ મહિના લગીને આયડા ઇસ્યુ કરીએ કરવાના કોઈ મતલબ નથી. એના માટે રજૂઆત ઉપર લગીને રજૂઆત કરી છે કે અમે ઠીંગણા મારી આપશું.
કોઈને રજૂઆત કરી?
એ લોકો એમ કહે કે ભાઈ, ઠીંગણા ઠીંગણાથી ચાલ્યું તો અમે ના પાડી કે ઠીંગણા નથી મારવા. જો તો આખું વર્ષ લગીને અમને આમ રવા દો.
બેનરમાં શું લખ્યું છે, શા માટે?
બેનરમાં એ લોકો પંચ કરવાનું કહે છે. અમે ના પાડી છે કે પંચિંગ નથી કરવું, અમારે આખો ડામરવાળો રોડ જ કરવો છે, નહીં તો રવા દો એમને એમ જ.